જ્યારે કોઈપણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેની અંતિમ યાત્રા કાઢવામાં આવે છે. આમાં તે વ્યક્તિને ઓળખતા લોકોનો સમાવેશ થાય છે. જોકે ક્યારેક આપણે રસ્તા પરથી પસાર થઈએ છીએ ત્યારે આપણને આવી અંતિમ યાત્રાઓ દેખાય છે. આ સ્થિતિમાં તમે કેટલાક ખાસ ઉપાયો કરીને પુણ્ય અને સંપત્તિ બંને પ્રાપ્ત કરી શકો છો. જો તમે અંતિમ યાત્રા જુઓ છો તો આ મુજબના પગલાં લો, તેનાથી જરૂર તમને ફાયદો થશે. એક. જો તમને રસ્તા પર કોઈ શબયાત્રા દેખાય તો થોડીવાર માટે તમારી જગ્યાએ ઊભા રહો. આ પછી મૃતકના આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરો. આમ કરવાથી તમારો દિવસ સારો જશે તથા તમારા બધા કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. બે. જો તમે કોઈ ખાસ કામ માટે ઘરેથી નીકળ્યા હો અને રસ્તામાં કોઈ અંતિમ યાત્રા જોવા મળે તો ત્યાં એક સિક્કો ફેંકી દો, પછી મૃતકને શ્રદ્ધાંજલિ આપો. આમ કરવાથી તમે જે કાર્ય કરવાનું નક્કી કર્યું હતું તેમાં ચોક્કસ સફળતા મળશે. ત્રણ. જો શ્રાવણ મહિનામાં કોઈ અંતિમ યાત્રા જોવા મળે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મૃતકની આત્મા શિવ સાથે ભળી જાય છે. આ સ્થિતિમાં જો આપણે કોઈ અંતિમ યાત્રા જોઈએ તો આપણે મહામૃત્યુંજય મંત્ર અથવા ઓમ નમઃ શિવાય મંત્રનો અગિયાર વાર જાપ કરવો જોઈએ. આનાથી આપણને પુણ્ય મળે છે. આપણે આપણા આગામી જીવનમાં વધુ ખુશીનો આનંદ માણીએ છીએ. ચાર. જો તમે કોઈ બ્રાહ્મણની અંતિમ યાત્રા જુઓ તો તેને ખભો આપવાનું ભૂલશો નહીં, કારણ કે શાસ્ત્રો અનુસાર બ્રાહ્મણની અર્થીને લઈ જવાથી યજ્ઞ કરવા જેટલું પુણ્ય મળે છે. બ્રાહ્મણની અંતિમ યાત્રા જોવાથી તમારો આખો દિવસ શુભ બને છે. પાંચ. જો તમે રસ્તા પર કોઈ શબયાત્રા જુઓ તો તેને સલામ કરો. પછી તમારી આસપાસના કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને થોડા પૈસા દાન કરો. આમ કરવાથી તમારા બધા બાકી રહેલા કામ સમયસર પૂર્ણ થઈ જાય છે. છ. અંતિમ યાત્રા જોયા પછી મૃતકના નામે મંદિરમાં થોડા પૈસા દાન કરો. આમ કરવાથી તમારા જીવનના બધા દુઃખ અને પીડા દૂર થઈ જશે. સાત. જો તમે કોઈ અંતિમ યાત્રા જુઓ તો તેના પર ફૂલો ચઢાવવાનો પ્રયાસ કરો. આમ કરવાથી કુંડળીમાં હાજર ગ્રહોના અશુભ પ્રભાવ દૂર થાય છે. ઉપરાંત જીવનમાં આવતા દુઃખ અને મુશ્કેલીઓમાંથી પણ રાહત મળે છે. આઠ. જો તમને રસ્તા પર કોઈ શબયાત્રા દેખાય તો રામનું નામ લેવાનું શરૂ કરો. આમ કરવાથી તમને મૃત્યુ પછી પણ મોક્ષ મળે છે. આ પછી તમે બધા સાંસારિક બંધનોમાંથી મુક્ત થશો. નવ.
જો તમે અંતિમ યાત્રા જુઓ છો તો તમારે મૃતક પર મખાના નાખવા જોઈએ. આમ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. બીજી એક માન્યતા છે કે જો માનસિક રીતે પીડિત વ્યક્તિ આવું કરે તો તે માનસિક શાંતિ પામે છે. દસ. જો તમે રસ્તા પર કોઈ અંતિમ યાત્રા જુઓ તો તેને શ્રદ્ધાંજલિ આપ્યા પછી તમારા પર થોડું પાણી છાંટો. આમ કરવાથી ખરાબ શક્તિઓથી તમે મુક્ત રહી શકશો. મિત્રો, અહીં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ અને શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને પ્રસારિત કરવામાં આવી છે. વોઈસ Story આ કોઈપણ વાતની પુષ્ટિ કરતું નથી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.